વધેલી રોટલીમાંથી ખૂબ જ ટેસ્ટી એવો નાસ્તો બનાવીને તૈયાર કરીશું. તો અહીંયા 4 વધેલી રોટલી હતી, એ રોટલીના ટુકડા કરી મિક્સરના જારની અંદર નાખી અને આપણે એનો પાવડર બનાવી લેવાનો છે. પાવડર બની જાય એટલે મિક્સિંગ બોલની અંદર આપણે કાઢી લઈશું. તો આ નાસ્તો છે એ બિલકુલ અલગ રીતે જ બનાવ્યો છે અને એટલું ટેસ્ટી બનશે કે તમે દર વખતે વધારે જ રોટલી બનાવીને વધારશો, એટલો સરસ બનીને તૈયાર થાય છે. રોટલીનો ભૂકો થઈ જાય એટલે અડધો કપ કાચી સિંગ છે એનો પાવડર કરી અને એ પણ રોટલીની અંદર નાખી દઈશું. કાચું લીલું મરચું છે ઝીણું સમારી નાખી દઈશું. ડુંગળી હોય તો ઝીણી સમારેલી ડુંગળી, છીણેલું બટેટું કાચું અને ગાજર અને લીલા ધાણા, આદુ મરચાંની પેસ્ટ, હળદર, લાલ મરચું, ધાણા જીરું, ગરમ મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું અને ચપટી થોડી એવી ખાંડ અને નાખી અને લોટ બાંધી લેવાનો છે અને સાથે વરિયાળી પણ નાખી દઈશું. તો આ નાસ્તો એટલો ટેસ્ટી બને છે કે બીજી વસ્તુ તમે જ્યારે રોટલી વધે ત્યારે આ જ વસ્તુ બનાવશો, બીજી કોઈ વસ્તુ બનાવશો નહીં, એટલો સરસ બનીને તૈયાર થાય છે. તમે કોઈ પણ શેપ આપી શકો છો. અહીંયા હું ટીકી શેપ આપી અને સેલો ફ્રાય કરી લઉં છું. નોનસ્ટિક પેનમાં તમે એકદમ તેલ ગ્રીસ કરીને પણ બનાવીને તૈયાર કરી શકો છો. પેનમાં પણ બનાવી શકે. બહુ જ સરસ એવો બનીને તૈયાર થાય છે. ફૂલ વીડિયો મારી ચેનલ ઉપર અવેલેબલ છે, ત્યાંથી જોઈ શકો છો. જો તમને રેસીપી પસંદ આવી તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ખૂબ જ ટેસ્ટી એવો નાસ્તો તૈયાર થઈ ગયો છે અને દહીંની સાથે ખાવામાં ખૂબ જ મજા આવે, તો જરૂરથી કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો એકદમ ટેસ્ટી એવો આપણો વધેલી રોટલીનો નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે.